આ મારી ચાઉંડ.
હા, કાલ સવારે વહેલી લાઈટ આવે છે અને મારા પોણજી બધા એમ કહે છે, મને પોણી આલો, મને પોણી આલો, અને કલાકે ચો પોણી પોકતું નહીં મારા. અને આ લાઈટ ટીપામ ટીપ મારી રહી છે. કાલ સવારે મારે કોઈક કરવું પડશે. હવે ત્યાં તો મારા પોણથી સેટ કરવા પડશે અને પછી શાંતિથી લાઈટ જાય ને એટલે બધું હમ કરવા આલું છે, બધું પાટણ ભેગું કરવું છે મારે. આ શેડા બેડા બધા તબડી પડ્યા છે બધા. બોલી બોલી હારી સાફ બાફ કરાવી દઉં કાલે, પછી બીજી બધી વાત. આ વચ્ચે મમળ કપાય તું ને ત્યાં મજૂરે રમા ભમા નાસી જો ના હોય તો ફેરથી મજૂરો બોલાવી અને આ બધું હરખું કરાવી દઉં, એટલે આમ હરતા ફરતા ફાવા થોડું વ્યવસ્થિત થોડું લાગે. કોઈક આવીને બેહ તો સારું લાગે. અને તો બે ચાર ટોલો નખાઈ દેવા હોય કન ચોફેરાય એટલે થોડી બોરની સેફટી રહે. હવે મજૂરો કરવો છે મારે. સવારે પોણી વાળવાનું છે ને પોણથી ખોલવા પડશે કોક કરીને. હવે કોક મળી જાય સારું છે. હવે એટલે ના ઘર બાજુ જવું પડશે મારે. એ બટકા, તમને આ બાજુ ભૂલો પડ્યો છે તું?
ઓ ડોહા, જોજો લે. હું ભૂલો પડ્યો? એક મહિના એ પેલા રાયડો હુકાઈ ગયો, મારા રાયડા પોણી હાલતા તમ નહીં તમે?
અલ્યા તું હાલ ચાલ મેલ, હાલ તને 4-5 દાડાથી પોણી નહીં મળે.
4-5 દાડા નહીં, મારા પોણી કાજ જ જોવો મારે, પછી રાયડા પોણી વાળી નું કરવાનું.
લાઈટ હવારમાં આવે છે, બરોબર છે, અને મારા પોણી પોકતું જ નહીં બસ.
એટલે હું તમને અત્યારે કહેવા આવ્યો, નકર હું તો પછી હું કરું જો.
પણ મારે કઈ વાત હોભળ, બધા કી માગા ઉડી હાલે છે, મને પોણી આલો, મને પોણી આલો, તો હેલા હું પૂરું કરું કેજે.
પણ મારા આ રાયડામાં છેલ્લું પોણી હોય, મારા પછી દોણો પોવાતો થાય, બરોબર? તમે પોણી ના હાલો તો મારા બી રાયડો પેલું એ થઈ જાય. એવું હોય તો પછી તમારે ના પોકાતું હોય ને તો આ ના હાલવું ના હાલતા, હું પેલી વખતથી હવે ડાયરેક્ટ બીજા બોરે જતો રહ્યો.
સારું હેડ, તને પોણી આલું હવારમાં, હવારમાં તું આવજે.
હા, તો ગમે તે કરીને મને સેટિંગ કરી આલો આમ પોણી.
હા, હવે હું એક ભાઈને પોણી વાળાને કીધું તું, આપણા મગનલાલને.
તે ઇવન ના પાડી દેજો, કહી દેજો કે નહીં ઠા પડે એવો.
હવે ના જ પાડી પડી શકતા.
મારે યાર રાયડો હાવ આમ અત્યારે આવી ગયો, છેલ્લો કોળિયો આવીને મારે તો ખોવાનો થાય ને.
હા રેડ ભાઈ, તું વાળ પોણી.
હા, તો કશો વાંધો નહીં, હેડો. તો મારે એટલું હા, આમ વહેલા તમારે મોરી હું એક ટચ હશું, ગમે ત્યાં થઈ જાય, તમારે મોરી આવીને એકન બેઠો છું હું.
હા તો હવારમાં આવી જજે વહેલા પાહો. હા હા ભાઈ, હા.
લેવડો ના લેવડો આપવું હોય તો.
ના ના જો એટલે હું આ બટકાને પોણી તો કહી દીધું છે. હવે પેલા મગનલાલ આવશે તો હું શું જવાબ આલે યો ને. હડો, આવા તાણા થઈ ના પડો.
ચો હેડા મગનલાલ?
બટકા બોરી જવું હ.
ચમ?
પોણી વાળવાનું હોય ને તે ધનાબા પાસે જવું.
પોણી તો મારે વળવાનું, તમારે ચોથી વળશે યાર.
એટલે આ હું બે ત્રણ દાડા હું રાળ પાડી રહ્યો ધનાબા.
એટલે હું ત્રણ દાડા રાડ પાડો, માર પેલા રાયડા માર પોણી ના વાળું કાલનું તો મારે યાર રાયડો હપુચો લીધા જેવો નહીં રહેતો, દોણો પોહાતો નહીં અંદર.
એટલે પણ હું ધનાબાન ત્રણ દાડા હું લઈ ખાઈ વહાં પડે તો આજ પોણી આલવાનું અહીં.
એટલે આ ધનજી હું કી ધનજીને તો હું અત્યારે ભેગો થઈને આવ્યો, અત્યારે રંગઝટ કલાક કરીને રંગઝટ આવ્યો કણ ભાઈ. ચો તમને પોણી હાલ દેતા હશે.
લડો તો આપણે ધના બાપાને જી હેડો બોર પર.
એ ધનજી તમે હોય માથાકૂટ કર્યા વગર હડો, એક ધનજી પાણી જો, એ ધનજી એ ડોહલું પોણી હાલતું નહીં ને દર વખતે બકાઈ જાય.
લડો હેડો હેડો બોર પર
બરાબર, હું બાઈક વળતું કરીને આવું.
કરતા હું હેડો.
ઘડીક તાપે 10 વાગી ગયા છે.
એટલે ધનાબા તમે તો યાર મોડા છો મદારી છો.
લે તું પાછો ફેરથી આવ્યો લે.
તા હું કરે યાર, તમે પેલા મગનલાલ ને બગનલાલ ને યાર તમે કઈ કઈ બેઠા હો, મારે તો પોણી કાલ જુઓ, ગમે તે કરજો તમે. મગનલાલ આવી અત્યારે ચીડી એટલે કે મન કમ્પ્લીટ કરવા કીધું કે હું દોમાં વાસીને આવ્યો.
અરે ભાઈ, પણ તને કને કીધું તું કહેવાનું બધા?
મેં તો કીધું એ તો વચ્ચે આવતા કે પોણી તો હું વાળા જવું તો એરા પોણી ના વાળી તો પોણી વાળી મારે હવા હું લેવાનું. તમે જ કે હવા વહેલો આવી જજે ને આમ આવી જજે.
હા તો તારા પોણી આમાં કીધું છે ને, તારા પોણી આવી જા.
મારે તો પોણી જુઓ, બીજું કોઈ નહીં, ગમે તે કરો
એ મારા બધું સેટલમેન્ટ કરવું છે, તારા પોણી વળાઈ જવાનું.
ભાઈ, તે તમારી રીતે કરજો.
એટલે ધનાબા મને કીધું ને મને કીધું ચો મેળ આવે તમારે પોણીનું.
અને હું તો આખા રેલા સિવાય પોણી લેતો નહીં, જો તમને કહી દઉં. આપણને અડધો રેલો ફાવતો નહીં, તમારા વાદે મારે કોઈ 100 100 વાગ્યા સુધી બેહી ના રહેવાનું હોય.
હા ભાઈ હા,
અરે મને શું કર્યું તાર, મારે શું કર્યું પોણીનું?
હવે ઓને રાયડો હુકાઈ જાય છે.
મારા પોણી વગર પણ મારે નહીં ચાલે એવું હો પોણી.
મગનલાલ તમાર પોણી વાળે તો કે લગભગ અઠવાડિયું થયું છે, બરોબર છે?
ચોથી અઠવાડિયે 15 દાડા ઉપર થઈ
આના ઓને તો મહિનો થયો છે.
મારે તો યાર મહિને મારે તો રાયડો ઉકાવા આવ્યો હાવ.
હુકાવા આવ્યો છે રાયડો હવે.
મારે છેલ્લો યાર છેલ્લો પાક છે, મારે તો પોણી ના હાલું તો યાર દોણો પોહાય નહીં ભાઈ. તો આવી વજન ના થાય તો મારે તો લેવાનું હું રાયડામાં તો.
ભાઈ મગનલાલ તું ભાઈ બે દાડા શાંતિ રાખ, બરોબર છે?
તો અમદાર ચાલે પોણી છે. ના હું એકે દાડો શાંતિ રાખવાનો નહીં હો ધનાભા.
ચમ ભાઈ?
ના તમાકુ મારા અગિયાર ચો ફૂટ્યા અહીં આમ લીલા ચાળ લીલા ચાળ તમાકુ પાવું તાણો.
લ્યા તને પાયે જો અઠવાડિયું થયું હ કઉ છું.
એટલે અઠવાડિયું પણ આમ આજે ફૂટે તો મુકાઈ જાય તમાકુ. આમ તમાકુ આટલામાં કોઈ નહીં એવી તમાકુ મારા.
હવે મારે શું કરવું?
તમે ગમે તે કરો, તમારે જે કરવું એ કરો, બરોબર? પણ હું કાલ પોણી લેવાનું એટલે લેવાનું, ગમે તે કરો. મારે તો પોણી જોવો એટલે જોવો.
મારે થોડું પાણી પઈ મારે તો વધારે અડધો વીઘા જેવું જ છે કે.
એટલે પતા ઓને વધારે નહીં.
આ તો રાયડામાં તો હેડી જાય, પણ મારે તમાકુ પઈ જવા દે પેલા.
તમે ગમે તે કરો, મને તો પોણી જોવો બરોબર. તમારે ઓન જે કહેવું એ કહી દો, પ્રેમથી મોકલી દો ઘેર. હું તો મારે પોણી વાળા વગર હું નહીં જવાનું. તમને કેટલું રોજ રોજ મારે કેટલું કહેવાનું, એક મહિને પોણી નહીં આલ્યું. તમે તો હમણાં અઠવાડિયે આવવાનું તો પોણી આલીને બેઠા.
મારે પણ મારે તમારા બેમાં કોઈને પોણી આલું જ નહીં.
કહેતો નહીં એનો મતલબ એવું નહીં કે પછી નહીં આલવાનું.
એટલે ચમ નહીં આલો પણ?
ચમ નહીં આલવું એટલે
એટલે આ તમે બે મોન રાખતા જ નહીં.
એટલે આમ
હું મોન રાખા. હવે તમે ઓતરીને કેટલા બેઠા, મારા જેવા શિખર 17 ગરાગી તમારે એવા. તમે તો બધાને આલી આલીને બેહો તો અમે તો ચેડી હુકવીને મરી જવાનું.
એટલે હું એવું નહીં કહેતો કે તમે બે જણા ડિસિઝન લઈ લો કે ભાઈ પેલા હું વાળું, પેલા હું વાળું, એવું
હું તો પોણી માર વાળવાનો છું. જો મારા મહિને પોણી આવ્યું નહીં બરોબર.
ના હો, નંબર તો મારો હો ધનાભા.
વ્યવહારે પોણી કુનો લેવાનું આવે? વ્યવહારે કુનો આવે કે તમે જ કયો કુનો આવે વ્યવહારે? એમ
વ્યવહારે તારા આવે છે, બરોબર છે?
હા તો ભાઈ તમે લઈ લ્યો.
પણ અહીં ઓને આજ જો ફૂટ્યો છે.
આજે મારે હું એ મારે ચો જોવાનું આવે કયો?
આ તમાકુ માર બગડે હા, ચીવી તમાકુ પડી આ આટલા બોર પર કોઈને તમાકુ નહીં.
મારે તો છોકરાને ઉનાળામાં વિવાહ લીધા યાર, રાયડું પેલું ના કરું તો મારે તો ચો જવું.
મારે તમારા બેમાં કોઈને પોણી આલું જ નહીં, કહું છું ને હવે
પોણી ના તો ચમ આલો તમે?
નહીં આલું. લે ચમ વળી મારો બર હું ગમે તે કરું.
ના આલો તે અત્યારે મને ચિયો પોણી આલ છે વચ્ચે રાયડામાં કલાકે.
અલ્યા તું તાર ડોલો ભરી ભરી લાય તળાવમાં અહીં અને પા.
વોર રાખજો, બોર ને બોર બધું વસૂલીને લઈ ગયો ડોહા પાવ ઘેર.
અરે તું હાથ તો લગાય ખાલી.
હા વોર રાખો તમે ત્યાં હડો ઈકન.
અલ્યા તું ખાલી હાથ તો લગાય.
અલ્યા મગનલાલ સમજાઈ દો તમે આ ડોહાન નકા હાલ હમણાં ખોટા મોટા પડીને હમણાં હાલ હમણાં બુજેડી નાખ્યું હું.
માર તો પાણી મને તો હવારો મારવાના હિચમ નહીં આલી.
નહીં આલવાનું, ના પાડી હું
વાળવાના તો શું, પાણી તો
પોણી ના તો ચમ આલો?
નહીં આલું.
આલવું જ પડશે.
એટલો બધો પાવર જ જોવું ને હવારે ચિયો આવે પોણી વાળા. તમે હજુ જોયો નહીં આ બટકાનો પાવર.
અરે તારા બાનો બોર નહીં,
એટલે તમારો બોલ નહીં એટલે તમે ડોહા સમજાવું, તમે સમજાવું. રોજ રોજ આ બધું રોજ કેટલું કહેવાનું મારે?
મારો બોર છે.
આ રોજ રોજ વાયકણ પોણી વાળવા આવીએ એટલે તમે નરમી કરો આ બધી.
એટલે ઓય, એ લડશો નહીં લે, ઓય, મને લે.
હા
એ લડશો નહીં. એટલે મને માર્યો. લે, ઓય.
પકડા ડોહાન પકડજો જો.
લે, ઓય.
તું લાય વાકા વાય કોના વાય લાય.
એટલે ભાઈ, ભાઈ, આમ
તો પોણી પોણી ના આલી લે.
મને મેલી ગયો લે.
તમે ગમે તે કરો, મારા હવામાં પોણી જોવો,
ભાઈ, લે, ભાઈ, એટલે ધનાભા, તે મને આલુ તો આલજો, ના આલુ તો કોઈ નહીં, પણ ઓને
મારે કોઈને પાણી આલું જ નહીં.
મારા હવામાં પોણી જ જોવો બરોબર.
પેલા આલ દેજો, લડશો નહીં.
ગમે તે કરો તમે તાર ફોન એક દાડો લેટ કરજો.
લડવાનું ના કરશો તમે. ત્યાં પોણી આલજો, મારે નહીં વાળવું તે હું બે દાડા ચીડી વાળે પોણી.
મારે તો આ ગાંડા છો.
આ મને આવું થયું છે
એટલે શાંતિ બેહો, બેહો તો આપી બેહો ઠંડીના.
હા, પોણી જોવો તને કહું. હવામાં પોણી આવજો, મગનલાલ ના આવતા તમે.
ત્યાં વાળજો, વાહન આલજો ત્યાં પાણી. બે દાડા ચીડી વાળ્યો.
ડોહા વાજુ જ નહીં ને.
ઓહો, અરે બટકો જબરજસ્ત મારા મોર બોલાયા છે. ઓને એક દાડો ગઈમો લેવો પડશે મારો. ના ભાઈ, વાજ્યું તો નહીં હવે.
એટલે આવી જ લડાઈ નહીં યાર, શાંતિ પાણી તે દાડા હાલો, તે બે દાડા ચીડી મને આલજો પાણી.
હા, હું એમ કહું કે આ તો સમજો ને તો હું વાણું આલું.
હા તો પેલા મોનતા હતા અરે, આ પેલા મોનતા હતા, તમને માર ખવડાવીને પછી જ મોને ના રે.
હા, માર ખવરા તમે આયા જ તા મને.
મગનલાલ ઓછા નહીં, એમાં મારા વોક નહીં.
એટલે પણ તો હું લડવાનું થોડું કીધું તું, હું તો પાણીનું પ્લે નતો કરતો.
પોણીનું તો મારે તો પોણી ખબર તો ઈવન ખબર છે કે મારા મહિને મી પોણી વાળ્યું નહીં, બરોબર? તો મારા રાયડા પોણી ના જોવો હવે આખું વર અમે ઈવન પછી કલાક વાળી પૈસા લેવા તરત દોડ્યા આવશે.
હા, તમે વાળે હેડો.
કાલ હોરામાં વહેલા આવી જજે ભાઈ, 8 વાગે લાઈટ આવે છે.
વહેલા 8 વાગે લાઈટ તમે તાર ચાલુ જ કરી દેજો, હું ખેતરમાં જતો રહ્યો ડાયરેક્ટ.
હા,
ડૂચા બૂચા વાળે કરીને જવું હોય તારે બધું તમે હા ચાલુ જ કરી દેજો સીધા.
હવ પેલી કુંડે ડૂચો જોતો જજે ખાલી.
એ ડૂચો આ વાગતો છો ને તારે.
હા, હારે.